ભાવનગરમાં મત્સ્ય ઉદ્યોગ મંત્રી પુરષોત્તમ સોલંકીએ વરસાદને લઈને સમીક્ષા બેઠક યોજી હતી. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય અને મંત્રી વરસાદના કારણે થયેલ આર્થિક નુકસાનીની સ્થિતિ અધિકારીઓ સાથે ચર્ચાવિત કરી હતી. તેઓએ માછીમારી સિઝનની તૈયારી અને તેની શરૂઆતના 2-3 મહિનામાં નિષ્ફળતાથી માછીમારોને પહોંચી ગયેલા આર્થિક નુકસાન પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ઉપરાંત કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાનીની પણ સમીક્ષા કરવામાં આવી હતી.
કુદરતી આફત અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે આફતો આવી એની અંદર હું પોતે બી સમજુ, પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરી રહ્યા. ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગર, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું. અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું, પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું. અને આપણા પ્રમુખ ડીકેસીભાઈ એમને મેં બી કીધું કે તમે બી બનતા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી પ્રતિ.